મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સેલ એટલે સેલ, ભર ચોમાસામાં પણ આપણે બધી વેરાયટીની અંદર સેલ કરીએ છીએ. મસ્ત મજાની વેરાયટીમાં સેલ છે. આ પેર જુઓ, કુર્તી ને દુપટ્ટો ટુ પીસ આપણે પાંચસો રૂપિયામાં મૂક્યા, તો અત્યારે આપણી પાસે એના કરતાં પણ મસ્ત જબરજસ્ત સેલ આવી ગયો છે. આ જો, પાંચસો રૂપિયામાં કુર્તી, વર્કવાળું પેન્ટ અને દુપટ્ટો, પ્યોર જયપુરી કલેક્શનની અંદર, મારી ગેરંટીથી કહી દઉં છું. મસ્ત પીસ, ફૂલ અને ફ્રેશ કમ્પ્લીટ પીસ છે. સિંગલ સિંગલ પીસ હોય એટલે આપણે સેલનો ભાવ છે. બહુ એટલે બહુ મસ્ત પીસ છે, પાંચસો રૂપિયાની અંદર, કંપની સેલ અને કંપની સ્ટોકમાં. આ જો, આ પણ એકદમ હેવી એટલે એકદમ હેવી કપડું છે. ફૂલ ઇનર આવશે આખામાં. કુર્તી પણ એકદમ એટલે એકદમ મસ્ત છે. એનું પેન્ટ જોઈ લ્યો. આ જો, પેન્ટ પણ મસ્ત હેવી કલેક્શનનું છે, પાંચસો રૂપિયાની અંદર. અને દુપટ્ટો જુઓ, દુપટ્ટા જોવો ને તો તમને ખબર પડી જાય કે કેટલું હેવી પીસ છે. પાંચસો રૂપિયામાં જોઈ લો. દિવાળી ઉપર, લગ્નગાળામાં તમારે પહેરવું હોય તો એ મસ્ત એટલે મસ્ત હાલે એવી આઈટમ છે. હવે હું તમને બતાવું છું નાયરા સ્ટાઇલની પ્યોર લખનવી લખનવી મલ કોટનનું કપડું આવશે. આની અંદર બધી એટલે બધી સાઈઝ તમને મળી જવાની છે. આગળની પાંચ સાત પેરમાં સાઈઝ કીધી નથી, હવે હું તમને સાઈઝ કહી દઉં છું. આ બ્લેકમાં બધી સાઈઝ મળી જશે, M L X L, double X L, triple X L સુધીની. બાકી હવે દરેકે દરેક પેરમાં તમને સાઈઝ એ કહેતી જવાની છે. આ જોઈ લ્યો, પાંચસો રૂપિયામાં પ્લાઝો જોઈ લ્યો. પ્યોર એટલે પ્યોર લખનવી પ્લાઝો છે. મસ્ત આઈટમ છે, પાંચસો રૂપિયાની અંદર. હવે તમને બતાવવાની છે, આ જો, બદામી કલર છે, ડબલ એક્સેલની સાઈઝ છે, પાંચસો રૂપિયાની અંદર. અને એની અંદર સરારા પ્લાઝો છે. જો, પ્લાઝોમાં પણ એકદમ મસ્ત કપડું છે. આ જોઈ લો. અને આ કુર્તી, એનો દુપટ્ટો, પ્યોર જયપુરી આઈટમ છે, પાંચસો રૂપિયામાં. બધું દિવાળી ઉપર પહેર્યું હોય તોય મસ્ત લાગે એવી આઈટમ છે. આ કુર્તીમાં વર્ક જો તમે પેલા, એટલું સરસ વર્ક, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. અને દુપટ્ટો પણ એકદમ મસ્ત છે. દુપટ્ટો જો, સરારા પ્લાઝો પાંચસો રૂપિયામાં. આ જુઓ તમે, આખી વર્કવાળી, રિયલ હેન્ડવર્ક છે, મસ્ત એમ સાઈઝ છે. આખી કુર્તી સરસ છે, નીચે મસ્ત બોર્ડર પટ્ટો છે. દુપટ્ટો જો, ચોલીમાં ને નાખ્યા હોય તો મસ્ત લાગે. અઢી મીટરનો દુપટ્ટો આવશે કટનો. અને એનો સરારા પ્લાઝો બતાવી દઉં છું. આ જો, પ્રિન્ટ વાળો પ્લાઝો છે એટલે મસ્ત લાગવાનું છે. આ ડિવાઈડર પ્લાઝો, ફૂલ ઘેરવાળો, પાંચસો રૂપિયામાં.
મસ્ત મસ્ત અત્યારે સેલ છે તો બધા ખરીદી કરી લેજો. આ જોઈ લો, વ્હાઈટ કલરના શોખીન માટે સ્પેશિયલ વેરાયટી છે. એનો દુપટ્ટો છે અને એનો સરારા પ્લાઝો છે. આ જો પાંચસો રૂપિયામાં આવી પુષ્કળ એટલે પુષ્કળ વેરાયટી ને પુષ્કળ રેન્જ આપણી પાસે આવી ગઈ છે. હોલસેલ કસ્ટમરને ખાસ કરીને કહી દઉં છું, ખરીદી કરવી હોય તો તમારે જેટલી વેરાયટી જેમ જોઈએ મળી જવાની છે. આ કુર્તો, આ નીચે મસ્ત ચણિયો અને એમાં દુપટ્ટો આવશે પ્યોર ખાદી કોટનનો પાંચસો રૂપિયાની અંદર. આ જુઓ તમે, ફક્ત પાંચસો રૂપિયામાં જ મસ્ત આઈટમ છે આ પણ. એક આ બતાવી દઉં છું, બાંધણીની પેટર્ન છે આખી, એલ સાઈઝ છે. આ જો એલ સાઈઝ, એનો સરારા પ્લાઝો, પ્લાઝોની અંદર પણ મસ્ત પ્રિન્ટ છે અને એનો દુપટ્ટો લખનવી મલનું કપડું છે, મસ્ત આઈટમ છે. એક આ જો ગ્રે કલર, આખી કુર્તીમાં વર્ક, નીચેના ભાગમાં વર્ક આવશે. એનો હેવી કલેક્શનનો દુપટ્ટો અને પ્લાઝો જોઈ લો, આખામાં મસ્ત કટ વર્ક આવશે. Sharara palazzo L size, double colour છે, મસ્ત આઈટમ છે. આપણે ટ્રિપલ એક્સેલની સાઈઝ છે, પાંચસો રૂપિયામાં. બોલો, કપડું પ્રીમિયમ ક્વોલિટીનું. આ જુઓ તમે, એનો સરારા પ્લાઝો ટ્રિપલ એક્સેલ વાળાને આવું સરસ કલેક્શન ને આ ભાવમાં ન મળે. કાપડમાં ફૂલ ગેરંટી, મસ્ત કપડું છે બધું. આ એલ સાઈઝ છે આ પણ. જયપુરી વર્કની કુર્તી, એનો દુપટ્ટો અને મસ્ત પ્રિન્ટ વાળો પ્લાઝો પાંચસો રૂપિયાની અંદર. આ છે એલ એમ સાઈઝ, આ બ્લુ કલરનો દુપટ્ટો, બ્લુ કલરનો સરારા અને વર્કવાળી કુર્તી છે, મસ્ત આઈટમ છે આ પણ પાંચસો રૂપિયાની અંદર. આ જો ખાલી દુપટ્ટાની ગુણવત્તા જોઈ લ્યો તો આઈડિયો આવી જાય. અઢી મીટર કટનો દુપટ્ટો, મસ્ત એટલે મસ્ત આઈટમ. કપડું જો પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. આ જોઈ લ્યો, અને આ એનો સરારા પ્લાઝો છે પાંચસો રૂપિયાની અંદર. જો તમે, એકદમ હેવી એટલે હેવી આઈટમ છે. એક આ જુઓ તમે, એકદમ સરસ આઈટમ છે આ પણ. એનો દુપટ્ટો છે ડબલ કલરનો, ફૂલ હેવી વર્ક વાળો. બધી પેર તમે ખાસ દિવાળીમાં પહેરી શકો. ચાર પાંચ દિવસનો દિવાળીનો તહેવાર છે તો રોજ નવું નવું પહેરવું હોય તો મસ્ત પહેરી શકો, લગ્નગાળામાં પહેરી શકો એવી સરસ આઈટમ પાંચસો રૂપિયાની અંદર આપણે આપી દીધી છે. આ ગ્રે કલર જોઈ લ્યો, એક્સેલમાં પેન્ટમાં કટવર્ક છે આખામાં, સરારા પ્લાઝો છે અને કુર્તીમાં ફૂલ ઇનર આવશે. આનો દુપટ્ટો પાંચસોની અંદર. એક આ જુઓ તમે, એલ સાઈઝ છે. પહેલાં આવી ગઈ છે આ પેર, એટલે આપણે આને રિપીટ ખોલતા નથી, પણ મસ્તમાં મસ્ત આઈટમ એલ સાઈઝની અંદર છે. હવે આપણે બતાવવાના છે કેડિયા સ્ટાઇલનો શોર્ટ કુર્તો, સરારા પ્લાઝો અને એમાં હેવી દુપટ્ટો. સાઈઝ કહી દઉં છું, એલ સાઈઝ, ફૂલ ઇનર આવશે કુર્તામાં, પ્યોર કોટનનું કપડું આવશે. એની અંદર કલર છે આપણી પાસે ગ્રીન કલર, એલ સાઈઝ. આ પણ એકદમ મસ્ત આઈટમ છે. આ જુઓ, શોર્ટ કુર્તાવાળી હેવી પેર છે, એમ સાઈઝ છે. એનો દુપટ્ટો જુઓ, પેન્ટ જુઓ, પ્યોર કોટનનું, ગળામાં વર્ક આવશે, કુર્તામાં ફૂલ ઇનર આવશે. પાંચસો રૂપિયામાં આ જોઈ લ્યો, ગોળ કુર્તો છે, વ્હાઈટ કલરનો દુપટ્ટો અને સરારા પ્લાઝો, એક્સેલની સાઈઝ, પાંચસો રૂપિયા ભાવ. હવે આપણે આ બતાવી દઈએ છે. જો, આ ગોળ કુર્તો છે, એમાં ધોતી અને દુપટ્ટો. દુપટ્ટામાં કંઈક મસ્ત નવીન આખો મફલર ટાઈપનો દુપટ્ટો છે, શોર્ટ દુપટ્ટો. આ ધોતી આખી અને આ કેડિયા સ્ટાઇલનો કુર્તો. આ એનો બીજો કલર. પાંચસો રૂપિયામાં મસ્ત મસ્ત વેરાયટી આપણે આપી દીધી છે. હજી આવતા સમયમાં આવું સરસ સરસ કલેક્શન, ખાસ કરીને આવો મજાનો સેલ, આથી પણ વિશેષ વેરાયટી, કંઈક પંદર પાર્સલ આપણે ખોલવાના છે. આવી સરસ વેરાયટીના પંદરથી પણ વધી જશે, અઢાર કે વીસ પાર્સલ છે. અઠવાડિયા સુધી આવી સરસ સરસ વેરાયટીમાં સેલ કરતા રહેવાના છે. બાકી રહી ગયેલા કસ્ટમર કે જેણે નવરાત્રિમાં લાભ નથી લેવાનો, વરસાદમાં એને પલળતા પલળતા એ લાભ લેવા આવી જવાનું છે. જય માતા.